આપણા ભુજ સમાજના જે વડીલો પધારેલ છે એમને કહીશ કે એ પોતાનું સ્થાન લેશે. ભુજ સમાજમાંથી શ્રી ધનસુખભાઈ સિયાણી સાહેબ, સાહેબ શ્રી રસિકભાઈ વેલાણી સાહેબ, સાહેબ શ્રી હર્ષિલભાઈ હિરાણી સાહેબ, હરીશભાઈ ખેતાણી સાહેબ, મુરજીભાઈ વેકરિયા, વાલજીભાઈ હરજીભાઈ રાબડિયા સાહેબ, વસંત સાહેબ પટેલ, જયંતિભાઈ દેવેન્દ્રભાઈ વાજિયાણી. વાહ, પ્રીતિબેન મુરજીભાઈ વેકરિયાને કહીશ કે આપ પણ આપનું સ્થાન છે એ મંચ ઉપર લેશો. આપણા બાલિકા પંચાયતના જે સરપંચ છે હેતવીબેન વેકરિયા, સોરી, વરોડિયા, એમને પણ કહીશ કે પોતાનું સ્થાન છે એ મંચ ઉપર લેશે. અતિથિઓ આપણા આંગણે પધાર્યા છે તો આપણે એક વખત એમને જોરદાર તાળીઓથી વધાવી લેશું છે. તો આપણે એક વખત આપણા સાંખ્યયોગી બહેનો માટે પણ જોરદાર તાળીઓથી વધાવી લેશું કે એમના સાથ સહયોગથી આપણે કશું જ કરી શકતા નથી અને એમના આશીર્વાદ આપણી સાથે અત્યારે જે મળી રહ્યા છે એ હંમેશા આપણી સાથે જ રહે એવું આપણે ભગવાન પાસે પણ પ્રાર્થના કરશું. અને શાળાના શિક્ષિકા બહેનો શ્રી લક્ષ્મીબેન રાબડિયા અને શ્રી પ્રિયાંશીબેન પઢારિયાને કહીશ કે આપનું સ્થાન આપ સ્ટેજ ઉપર લેશો. એ આપણે ભગવાનને યાદ કરીને કરીએ તો નિર્વિઘ્ન એ કાર્ય પૂર્ણ થાય. તો આપણે આજના કાર્યક્રમની શરૂઆત પણ પ્રાર્થનાથી કરીશું. તો સંગીત વૃદ્ધને કહીશ કે રજૂ કરશે પ્રાર્થના.
તારા ભરોસે જીવન નૈયા મથી રહ્યો મહારાજ રે. ઓ તારા ભરોસે જીવન નૈયા મથી રહ્યો મહારાજ રે. નારાયણ મુનિ દેવ રે. બાળ તમારો કરે વિનંતી, સાંભળજો મહારાજ. વિનંતી સાંભળજો મહારાજ રે. પ્રભુ.
નરનારાયણ દેવ અને ઘનશ્યામ મહારાજના ચરણોમાં આપણે શીશ નમાવી પ્રાર્થના કરી અને ભગવાન પાસેથી રજા માંગી લીધી કે હવે અમે આજનો આ કાર્યક્રમ છે એ સારી રીતે પાર પાડીએ. અને મહેમાનોના શાબ્દિક સ્વાગત માટે હું સાહેબ શ્રી વસંત સાહેબને કહીશ કે એ અહીંયા આવી અને પ્રવચન આપશે.
જય સ્વામિનારાયણ બધાને. કેમ છો છોકરા, જોરમાં? કેટલા જોરમાં? ઠીકઠાક. આપણા વાડાસરના ગામે આવ્યા અહીંયા આપણે. ચોવીસીનું આ ગોકુળિયું ગામ. આ ગામનો પરિચય અહીંના ટ્રસ્ટીઓને ઘણાને નહીં હોય, પણ આખા ચોવીસીમાં કોઈ એક માણસે તળાવ બંધાવ્યું હોય ને ઘનશ્યામભાઈ, ધનસુખભાઈ, તો કરશનભાઈ રાબડિયાએ આ ગામમાં ખડિયું બંધાવ્યું ને? ખડિયું, દેવસીભાઈ, એક માણસે તળાવ બંધાવ્યું હોય 1950-60ના દાયકામાં, એ વડીલોની ભૂમિ ઉપર આપણે બેઠા છીએ મિત્રો, તો વાડાસરની તો શાન નિરાળી છે. 150-150 વર્ષ જૂના અહીંયા શિવ મંદિર છે. આવું આપણું રૂડું રળિયામણું આ વાડાસર ગામ છે. આના જુઓ, આ તમે આ મંડપ જુઓ તો એમ થાય કે વડતાલમાં બેઠા છે ઘનશ્યામ મહારાજના સાનિધ્યમાં. ખરેખર આપણે આમ જોઈને આમ ગામમાં આમ ફરીએ અને આ મંદિર જોઈએ તો એમ લાગે કે આમ તો બળદિયામાં નથી, ખરેખર નથી. તમે જોજો ભલે, હમણાં મનજી બાપાએ બંધાવી દીધું, પણ આમ હકડાસમાં બોરવું એમ છે ને. એટલે આવડું બધું સંતોની કૃપા આ ગામ ઉપર હોય તો આ ગામની અંદર જો જે પધાર્યા છે આજના, તો થોડીક હું એની વાત મને કરવી જોઈએ એટલે હું આવ્યો, નહીંતર મને છેલ્લા દિવસે બધી વાત કરી વાડાસરની. વાડાસરની તમને ખબર નહીં હોય ને ગામમાં રહેવાવાળાને એટલી મને ખબર છે. પછી કહેજો પાછા, એમ ન કહેજો કે આ સાચી વાત એમ કહેશો તમે કે એ વાત સાચી એમ. એટલી વાડાસરનો ઇતિહાસ મારી પાસે પડ્યો, કારણ કે મેં ઇતિહાસ લખ્યો હોય ને ધનસુખભાઈ પહેલાં, એટલે ઓલું બધું બધું રોડચોડ ભેગી કરીએ, એટલે આ નવી છાંગને તો 100% ખબર નહીં હોય. એટલી બધી વાત આપણે વાડાસરની કરશું, છેલ્લા દિવસે બધા આવજો સાંભળવા. હવે આ ધનસુખભાઈ છે ને, એ આપણા એજ્યુકેશન મેડિકલ ટ્રસ્ટના ઉપાધ્યક્ષ છે. એટલું જ નથી, પણ કરોડોના દાતા છે, એના માટે આપણે ખૂબ ધન્યવાદ આપીએ. સમાજમાં પણ, આપણા સમાજમાં ઘણા ગરીબ માણસો છે, એના માટે આપણે ફંડ કરતા હતા. ત્યારે સૌથી પહેલાં 51 લાખ રૂપિયાનું દાન દેનારા દાતા છે. જ્ઞાતિ માટે કામ કરનાર માણસો છે આ. તો એને આપણે આજે આવકારી. ધનસુખભાઈ, લિસ્ટ આપો ને, હું સ્વાગત કરું. લિસ્ટ આપો, લિસ્ટ આપો. તો મુરજીભાઈ વેકરિયાને વિનંતી કરીએ. મુરજીભાઈ, હારારોપણથી ધનસુખભાઈને આવકારીએ આપણે. આપણા ઘરે આવડા મોટા દાતા આવે છે ને તમને ક્યાંક તળાવ બળાવ બાંધવા હોય તો પછી કામ આવશે, સમજ્યા ને તમે? બરોબર હે ને? હા, બરોબર હે. અમે હંમેશા મોટું મન રાખવાનું, સમજ્યા ને? મોટા માણસો આવે. સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં કીધું હે. હા, ધનસુખભાઈ, તમારા પિતાશ્રીને યાદ કરી, હો, ભીખાલાલભાઈ. આજે એનો આત્મા જ્યાં હશે ને ત્યાં બહુ રાજી થતો હશે, મારા દીકરા સારું કામ કરે છે, એટલે બહુ સરસ. પછી રસિકભાઈ વેલાણી, જો આમ RSSના અડીખમ માણસ, એવા યુવક સંઘના આપણા ટ્રસ્ટી વાલજીભાઈને વિનંતી કરી, વાલજીભાઈ હરજીભાઈ રાબડિયા. આ ગામમાં સૌથી પહેલા કોણ આવ્યા હતા ખબર હે? આ વાડાસરમાં પહેલું કયું પરિવાર આવ્યું હતું? કોઈ કહેશે? આ વાડાસરમાં વેકરિયા આવ્યા હતા પહેલા. સૌથી પહેલા વેકરિયા આવ્યા. જો ઓલા બેન હાથ ઊંચો કરે, જો એના. વાડાસર વેકરિયાનું ગામ કહેવાય. એ પછી હું તમને પ્રમાણ કહીશ હો, પછી તમને એમ ન કહેજો કે આ ખાલી આવ્યા હતા ને બોલી ગયા, એવું નથી. બહુ પ્રમાણ સાથે વાત કરશું આપણે. તમને ખબર હે, તમારા ગામમાં શંકરનું મંદિર કેટલું જૂનું હોય? 158 વર્ષ થયા. 158 વર્ષ જૂનું શંકરનું મંદિર, સૌથી જૂનું મંદિર એ તમારા ગામમાં. તમારા ગામમાં આપણા મહિલા ટ્રસ્ટીઓ, આપણી મહિલા શક્તિઓ, જો આપણી કન્યા સંસ્કારધામ છે ને, કન્યા સંસ્કારધામનું સંપૂર્ણ સંચાલન મહિલાઓ કરે છે. એક માણસ ન જાય એમાં. બધી જ કોઈ ટ્રસ્ટીઓ પાસે જવાબદારી નથી, બહેનો સંભાળે. વિચાર કરો, આપણે એક બે દીકરીઓ સંભાળવામાં તકલીફ પડે, આ કેટલી 700-800 દીકરીઓ સંભાળે અને દાગ લાગવા નથી દીધો આજ દિવસ સુધી. એવી અમારી નારી શક્તિઓ છે. એમાં સૌથી પહેલાં કસ્તુરબેનને બોલાવીશ કે કસ્તુરબેન, તમે આવો અને તમારું સ્વાગત પ્રીતિબેન તમે કરો. પ્રીતિબેન, તમે સરપંચ છો અને આ ગામમાં તમને ખબર ધનસુખભાઈ, પાણીનું ATM હે, તમારા મિર્ઝાપરમાં નથી? મેં જોયું મિર્ઝાપર આવડું ભલે ને ઢીંગલાવાળું નામ હે, બધા 18 વર્ણ ATMમાંથી પાણી પીએ. જોઈ આવ્યા છો? જોઈ આવ્યા?
હા, એટીએમ એ પાણીનું, મિનરલ વોટરનું એટીએમ જોયું ને તમે? પણ છોકરાનું મિકેનિઝમ શીખી લેજો. હા, ભરવા ભલે જાય, પણ એ કેમ આમ રૂપિયો કે કેટલા રૂપિયા લે? 1 રૂપિયો. 1 રૂપિયામાં કેટલું તો? 1 રૂપિયામાં કેટલું નીકળે? 2 લીટર. 1 રૂપિયામાં 2 લીટર. ભાવ વધારે નાખો, થોડું ફંડ થઈ ગયા. બોલો, 20 રૂપિયાની બોટલ મળે ને. એવા જ આપણા મહિલા ટ્રસ્ટી આપણી હોસ્ટેલ સંભાળે, મેનુનું બહુ ધ્યાન રાખે, છોકરાને દીકરીઓને ખાવા મળે છે કે નહીં બહુ ધ્યાન રાખે, એવા મનીષાબેન પટેલને વિનંતી કરી કે મનીષાબેન તમે આવો. અને કોણ સન્માન કરશે એમનું? કુંવરબેન વેકરિયા. કુંવરબેન આવો. આ જરાક આજે જરાક સન્માન સમારોહ લાંબો થશે, પણ તમને કંટાળો નહીં આવે. આજે હાથ ઊંચો કરતા હતા, મને લાગે કે વેકરિયા લાગેલા. હા, હે? હા, વેકરિયા. અને પાછું આ ગામના સરપંચ વેકરિયા ને? તમે તો વેકરિયાની દીકરી નહીં હો ને, આ હિરાણીની દીકરી. જો તમે પણ આ ગામની અંદર સરપંચ બન્યા ને તો વેકરિયાના વડીલોનું કામ થઈ ગયું. તમે પણ અહીંયા ના હો, વાડાસરના લખાવો હેલા 11,000. ના ના, કાંઈ નહીં, નિયાણીઓના આશીર્વાદ ઘણા હોય. આપણે કાંઈ આ તો હસી મજાકની વાત. મનીષાબેન, તમને લખાવવા માટે નથી કીધું, લખાવો તો કાંઈ નબળા નહીં થઈ જાવ, બરોબર. આપણે પુષ્પાબેન વાઘજીયાણી મિર્ઝાપર શાળાના આચાર્ય છે, સનિષ્ઠ કાર્યકર છે, એક આમ આદર્શ જીવન જીવે, છોકરાઓને ભણાવવા ભણાવવામાં બહુ સરસ એકદમ. તો વનિતાબેન આવો. જો એક તો ખરેખર છોકરાઓ તમને કહી દઉં, આ વાડાસર આમ છેવાડાનું ગામ છે ને, આ ગામમાં આ ગામ સિવાયની દીકરીઓ લગ્ન કરીને કેટલી આવી છે? હાથ ઊંચો કરો તો. આ ગામના ન હોય પણ બહારથી આવ્યા હોય, આ સામત્રા હોય કે બધા, આના માટે જોરદાર તાળી વગાડો કે એને વાડાસરમાં પણ આવવાની રજા દીધી. એ આવ્યા વાડાસરમાં, આમ ગામ સાઈડનું ગામ તોય. હા, અને હવે માધાપરથી આવ્યા છે, સારી વાત છે. અને હવે તમે ચિંતા ન કરો, અમે ચોવીસીમાં પ્રચાર કરશું, વાડાસર સારામાં સારું ગામ. છોરે કહેશો ને, ખાવા પીવાનું બરોબર જડે ને, મંચુરિયન ખવડાવ્યું કે નહીં આને? હવે હવે ભલે ભલે ભલે. પછી કોણ બાકી રહ્યું? આ પંચાયતના સરપંચ હેતવીબેન પિંડોરિયા ને વરદોરિયા. હા, હેતવીબેન આવો. હેતવીબેન આ બાલિકા પંચાયતના સરપંચ. આપણે કેરામાં નથી જોયું તમે? આ વાડાસરની તો વાત જ તમે મૂકી દો. કંચનબેન દીપક રાબડિયા એમનું સ્વાગત કરશે.
ગામમાં આંગણવાડી છે, બાલ મંદિર, પછી આપણી પ્રાથમિક શાળા, ગૌરક્ષણ કેટલું મોટું જોયું તમે, સમાજની બિલકુલ બાજુમાં. અને એની થોડીક આમ એક રસ્તાને મૂકીને જાઓ ને તો એક શિવ મંદિર છે, બહુ સારું એકદમ મંદિર છે. તમે દર્શન કરી આવ્યા? આવ્યા હતા ને? હા. ખૂબ જ સરસ ગામ છે વાડાસર. પર દેખાય એના સિવાયના જે સમાજમાં રસોડામાં કામ કરે, ખબર હે ને, તમારા માટે રસોઈ બનાવે, એ કદી સ્ટેજમાં જ ના દેખાય, પણ રસોડામાં કામ કરે. તમારે કેટલું બધી તૈયારી કરતા હશે ત્યારે મસ્ત મજાની રસોઈ તમને મળતી હશે. મારી માતાઓ બહેનો રસોઈ કરવા આવે, કોઈક રીંગણા દઈ જાય, કોઈ ટમેટા દઈ જાય, કોઈ મરચાં દઈ જાય, કોઈ લીંબુ દઈ જાય. આ બધા એ બેઠા, એ સ્ટેજમાં જ નથી પણ અહીંયા છે. એનું કામ પણ ભૂલાય? તો એના માટે જોરદાર તાળીઓ વગાડવાની. એની જ્યોતિબેન આ જેટલા કામ કરે છે ને એનું લિસ્ટ બનાવી રાખજો. છેલ્લા દિવસે સમાજના પ્રમુખને આવશે બધા, આપણે એને વંદન કરશું, કારણ કે એ પગે લાગવા તુલ્ય વ્યક્તિત્વ કહેવાય કે જે સ્ટેજનો મોહ ન રાખીને કામ કરે. તો શાયરી બોલતા હતા તો પછી મને એમ થઈ ગયું, હાલો આપણે વાડાસર વિશે કંઈક લખી નાખીએ, રજૂ કરી નાખું. હા, તો આ બધું પણ એ તમારી લાગણી છે. સમાજના દીકરા કહે છે સાહેબ, સમાજના દીકરા કહે છે અને તખલુસ છે વાડાસર આવ્યા પછી. વાડાસર આવ્યા પછી શું લાગ્યું એ મેં છોકરાને પૂછ્યું તો એમણે કીધું આવું આવું લાગ્યું, એટલે એમાંથી આપણે શાયરી બનાવી. જો બહેનો સાંભળજો. જીવનમાં પથરાયો અજવાસ, જીવનમાં પથરાયો અજવાસ વાડાસર આવ્યા પછી. આજે પૂનમ પ્રગટી સાક્ષાત. આજે પૂનમ નથી, પણ જો અહીંયા તમને લાગે છે જરાય અંધારું, પૂનમ બની, પૂનમ પ્રગટી સાક્ષાત ક્યારે? વાડાસર આવ્યા પછી. પાછળ શું આવશે? વાડાસર આવ્યા પછી. આવ્યા અમે, આવ્યા અમે એટલે તમે, આવ્યા અમે તો અંતરે અજવાળા, આવ્યા અમે તો અંતરે અજવાળા થઈ ગયા, રોમે રોમ છે ઉજાસ વાડાસર આવ્યા પછી. જાણે જાણે છે સહજાનંદ સ્વયં સાક્ષાત, જાણે સહજાનંદ સ્વયં છે સાક્ષાત, એ બધો સાંખ્ય યોગીનો પ્રતાપ.
જાણે છે સહજાનંદ સ્વયં સાક્ષાત. ધનસુખભાઈ, આ બધો સાંખ્ય યોગી માતાઓનો પ્રતાપ. જોયું અક્ષરધામ અહીં સાક્ષાત, જોયું અક્ષરધામ અહીં સાક્ષાત. વાડાસર આવ્યા પછી જોયું કે નહીં? અક્ષરધામ તુલ્ય સભા, આપણે સંતો કહેતા હોય ને, અક્ષરધામ તુલ્ય સભા છે. પણ એ ક્યારે જોઈ? હા, એ પછી ભૂલતા નહીં, પાછળ બોલવાનું શું? હા, જોજો, એ પછી તમે છેલ્લે સુધી યાદ રહ્યા, સગાઈ થશે ત્યારે પણ. એવું અહીં એકે નહીં, એવું આ બેઠા એમાં એકે નહીં, એવું અહીં એકે નહીં જે સમાજને સાથ ન દે. અહીં એવું એકે નહીં જે સમાજને સાથ ન દે. જન જના હૈયે એક જ છે વાત, જન જનના હૈયે એક જ છે વાત, સમાજ અમારો સરતાજ, સમાજ અમારો સરતાજ. બોલો લેવા પટેલ સમાજની. વહે છે સંગઠન પ્રેમ લાગણીની ગંગા અહીં. સંગઠન પ્રેમ લાગણીની ગંગા વાડાસરમાં વહે છે. ને ભારત માતાની જય જયકાર અહીં થાય છે ને? ભારત માતાની જય જયકાર. માતા, પુત્રી, પુત્ર, પિતા, બંધુ, પરિવાર, એકતાનો ગગન ધ્વજ ફરકે છે. માવતરોની મર્યાદા મેં જોયું, માવતરોની મર્યાદા અહીંયા બહુ છે. ન રાખતા હોય રાખજો માવતરોની મર્યાદા. અમારા દીકરાઓ જો અહીંયા પહેલે દિવસે આવે, બધાને પગે લાગે છે, લાગે છે ને? માવતરોની મર્યાદા. આપણા માવતરો કેટલું દુઃખ વેઠી અને આપણને બધાને પાલી પોસીને મોટા કર્યા. વડીલોની જ્યારે હાય લાગે ને ત્યારે કુદરત પણ બચાવી નહીં શકે. માવતરોની અહીંયા મર્યાદા છે. છે માવતરોની મર્યાદા, ગૌ સેવા, લોક સેવાની સરવાણી અહીં, સંત સુરા સપૂતોની અમર ભૂમિ વાડાસરની વાત અહીં. કઈ કઈને હું કેટલું કહું પ્રીતિબેન, બહુ થાય, પછી આ લોકો કંટાળશે. કઈ કઈને કેટલું કહે આ દીકરા, વાડાસર આવ્યા પછી શબ્દો નથી, વાડાસર આવ્યા પછી, વાડાસર આવ્યા પછી. મજા આવી ને? વગાડો મારા માટે તાળી વગાડો, વાંધો નહીં. ખૂબ ખૂબ ધન્યવાદ બધાનો.
ના સન્માન લીધા તો વસંત સાહેબનું સન્માન બાકી રહી ગયું ને હજી? તો વસંત સાહેબનું સન્માન કરવા માટે હું મુરજીભાઈ વેકરિયા સાહેબને કહીશ કે આગળ આવી અને એમને સન્માન કરશો. એક વખત જોરદાર તાળીઓ થઈ જાય સર માટે.